મહાદ્ય શક્તિના પર્વમાં ભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે. નવરાત્રિના પર્વમાં દરેક જ્ઞાતિ પોતાની પરંપરા મુજબ અને સંસ્કૃતિની ઓળખ આપતા રાસ રજૂ કરે છે. કામરેજના લસકાણામાં વસવાટ કરતા આહિર સમાજની સંસ્કૃતિને ઉજાગર કરતી ભાઈઓ અને બહેનોના ગરબા જગ વિખ્યાત છે. ત્યારે લસકાણામાં સાતમા નોરતે આહિર સમાજની 1000થી વધુ ભાઈ બહેનોએ ગરબે ઘૂમી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર રાજ્ય સહિત સુરત જિલ્લામાં નવરાત્રીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ખેલૈયાઓ મોંઘી દાટ ફી ચૂકવી પાર્ટી પ્લોટમાં ગરબા રમવા જઈ રહ્યા છે. ત્યારે કામરેજના લસકાણા ગામ ખાતે આહિર સમાજની વાડીમાં સમાજના દીકરા દીકરીઓ કંઈક બહાર ગરબે ઘૂમવા ન જવું પડે તે માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતમા નોરતે 1000 જેટલા ભાઈઓ અને બહેનોએ પોતાના પરંપરાગત પહેરવેશ સાથે ઘરેણાં પહેરીને એક સાથે ગરબા રમ્યા હતા.
અમે આહિર સમાજની વાડીએ આજે 27 વર્ષથી આ ગરબાનું આયોજન ગોઠવીએ છીએ. બધા પરંપરાગત પહેરવેશમાં આવે બહેનો, ભાઈઓ, અને અમારો આ પહેરવેશ, પરંપરાગત પહેરવેશ ભૂલાઈ ના જાય એ માટે થઈ અને આ પહેરવેશમાં અમે ગરબાનું આયોજન ગોઠવીએ છીએ.
આરતીની પણ લાખો સુધીની બોલી લાગે છે, કઈ રીતે હોય છે?
આરતીની બોલી લાગે છે, એમાં જે કંઈ ફંડ આવે છે એ ગરબાના આયોજનમાં અમે વાપરીએ છીએ.
અમે વર્ષોથી લસકાણા ગામમાં રહીએ છીએ અને આ ગરબીનું આયોજન કરીએ છીએ. આ વર્ષોથી માતાજીના પ્રાચીન ગરબા અને અમારે બહેનો, દીકરીઓ અને ભાઈઓ અહીંયા કોઈને બહાર જવું ન પડે એના માટે અમે અહીંયા અમારી સમાજવાડીમાં જ આ કાર્ય કરીએ છીએ. માતાજીના ગુણગાન ગાઈએ છીએ. વડીલોના આશીર્વાદ અને દાતાઓના સહકારથી અમે આ કાર્ય કરીએ છીએ.
સમાજની દીકરીઓ સુરક્ષિત વાતાવરણમાં ગરબે રમી શકે તે આહિર સમાજ દ્વારા છેલ્લા 25થી 30 વર્ષથી આયોજન કરવામાં આવે છે. તેમજ નવરાત્રિના 9 દિવસ માતાજીની આરતી માટે રૂપિયાની પણ બોલી બોલવામાં આવે છે, જે બોલી 2,50,000 સુધી પહોંચી જાય છે. જે પણ રૂપિયા ભેગા થાય એ નવરાત્રિના આયોજનમાં ખર્ચ કરાય છે. ત્યારે દેખાદેખીના જમાનામાં પણ આજે પણ કામરેજના લસકાણા ખાતે આહિર સમાજ પોતાની પરંપરા જાળવી રાખવા આ પ્રકારના આયોજન કરી રહ્યું છે.